જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? તો મજામાં છો? તો હાલો, હવે આપણે બધું કામકાજ કરી અને હવે કંઈક નવરા થઈ રહ્યા હતા. અને એમાં એવું હતું, આપણે જવાનું હતું ગામમાં દવા લેવા, એટલા માટે કંઈ નવરા હતા નહીં સવારમાં. હવે કંઈક નવરા થયા. ને જો આ મારે હે ને ઝીણું ઝીણું ખડ ઉગી ગયું, પણ હું હે તે મને કંઈ ખબર નથી, કેમ કે નાનું એવું દેખાય, પણ ઘઉંમાં તો હું વધારે પડતી ઓલી સીલની ભાજી કે ને એ વધારે ઉગતી એવું બધું લાગે. ને ઘઉં બધા આળોટી ગયા. ને પક્ષીઓ અત્યારે સરસ મજાના વિહાર કરી રહ્યા છે. ને એમ કહેવાય કે હા, સુંદર નજારો લાગી રહ્યો છે આખા ખેતરમાં એવું બધું દેખાય. કેમ કે શિયાળામાં અને ચોમાસે લીલોતરી નજારો, ઉનાળામાં તો હોય ને અમુક જ હોય છે. પાણી હોય ને એ બધું ઉનાળાની વાવણી કરતા હોય, બાકી કોઈ ઉનાળાની વાવણી તો ઓછી જ કરતા હોય, કેમ કે પાણીના લીધે. કેમ કે પાણી કંઈક દારમાં ઓછું પડી જતું હોય ને એટલે કંઈ ઓછી ખેતી થાય. પણ જેને પાણી હશે ને એ તો બધા ઉનાળામાં એ મગ ને તલ ને બધી વાવણી તો કરતા જ હશે. એટલે જો હવે હે ને ઘઉં ટૂંક સમયમાં પાકવાની તૈયારી છે. હજી ખેતરમાં હે ને તુવર વઢાઈ નથી કેમ નથી પાડી હોય હજી. ધાણા એ પાકી ગયા. જેમ જેમ સિઝન પૂરી થતી જાય ને એમ બધું સિઝન સિઝન પૂરું થતું જાય ભાઈ, એવું હોય. મહેતાજી હવે ઉઠ્યા. ચલો છે ને આજે છીએ આપણે ઘરે ને એમ થાય કે ત્રણ વાગે એટલે ચા પીવાની કે થોડીક આમ ચા મળી જાય ને ત્યાં કંઈક નીંદર ઉઠતી એવું લાગે ને દિવસે જો નીંદર આવી જાય ને તો ચા મળે ત્યાં સારું લાગે એવું હોય ભાઈ. એટલે હાલો આપણે એક વાર હે ને ચા બનાવીને પી લે હું, પછી કામ છે ને એ બધું કરું. કેમ કે હજી કપડાને એવું ધોવું છે, વાસણને બધું કરવું છે, પણ અત્યારે આપણે હે ને એકવાર ચા પી લે. ચા સવારે એવું છે, સવારમાં હોય ને વહેલા હે ને ઉઠે એટલે રાઈ ધોઈ બ્રશ પાણી કરી દીવાબત્તી કરીને પછી પહેલાં ચા જ પીવી પડે એવું બધું. એટલે અત્યારે હે ને બે ટાઈમ તો હે ને ચા પીતો જ હોય એવું બધું. એટલે કેવી રીતે હવે ચાના બંધારણ છે એ બધા કીધું, ચા વગર હાલતું એમ હોય. ચા તો પીવી જ પડે ગમે એ થાય, ભલે ખાવાનું મળે તો હાલશે પણ ચા વગર નહીં હાલે. ચલો આપણે આ દન હે સીણી લેવું હવે ચાની તૈયારી કરી લે. જો સાંજનો સમય થાય એટલે કેટલા સરસ મજાના પક્ષી વિહાર કરી રહ્યા. જો અહીંયા હે ને મારે સરસ મજાનો વેલો હોય, ચોમાસાએ લીલો સમ હોય ને અત્યારે લીલો સમ, કે કેમ કે ખેતરમાં પાણી આવતું હોય ને એટલે પાણીની હવા આવતી હોય ને એના કારણે ને અત્યારે અહીંયા સરસ મજાનો વેલો લીલો સમ. હા, ઝીણા ઝીણા પીપળાના જેવા પાન દેખાય, કેટલા આંકડા.
ચલો તો હવે ને નીચે જાઉં અને પાણીનું કુંડી ભરી દઉં પક્ષીઓ માટે, કેમ કે આજે હે ને અહીંયા પાણી નખાયું નથી કુંડિયામાં. કે કાયમ તો આપણે પાણી નાખી જ દેતા હોય, પણ આજે કંઈ હે ને હાવ હાવ ભૂલાઈ ગયું હતું. પણ કુંડી તો ઓલા ખાય એટલે હે ને ખાય ને ઓલા લગભગ પક્ષીઓ આવી આવીને કેવા લાગે. ઘણા ખરા પક્ષીઓ આવે, કેમ કે નાની નાની ચકલીઓ, ખિસકોલીઓ. ચલો આપણે પક્ષીઓને પાણી નખાઈ ગયું. અમારા પવન હે ને ઉડી ઉડીને કેટલો કચરો આવ્યા રાખે. પવન આવે એટલે સીધો ડેલે. હજી આપણે કાલની વીણવાની ઢગલી રહી ગઈ તો રહી જ ગઈ, પણ હવે કાલ વારો એનો, આજ નહીં. તો ચલો આપણે પાણીની બોટલ ભરીએ ને તો જે તે લેતા જાઉં. બિસ્લેરી પાણીની બોટલ આવડી મોટી, નાની દસ પાંચ લીટરની છે કે દસ લીટરની એ કંઈક છે. કેટલા ટાઈમથી એનું ટોટલી કામ બંધ છે ને અત્યારે. માંડવી ઓલા ખૂણામાં પડી એટલી જ માંડવી માંડવી જડતી નથી ને એના હિસાબે હમણાં બંધ છે બધી ટોટલી મશીનગીરી વસ્તુ. એટલે માણસો હવ હવના કામે ગયા, કામ ચડી જાય ને એટલે માણસો કામે વયા જાય, એટલે અત્યારે શું સામ લાગે ને હાજે કે પાછા ઘેરે આવતા હોય ને તો એમ થાય કે અહીંયા માણસો છે એવું લાગે. બંધ હોય ને તો અહીંયા આવવું જોઈએ ભાઈ. ચલો તો આપણે તે ચા પાણી પીને આવ્યા હતા ઘેરે, પણ અત્યારે હે ને મહેતાજીને ચા પીવી દીધી, એટલે મહેતાજી કે ચા લેવા, એટલે આપણે ઘડીક પાંચ મિનિટ રોકાઈ જાઉં, એટલે એના ભેગી આપણે ચા પીને પાસે ઘરે જાઉં. હજી આપણે ઘરે જાઉં એટલે વાસણ એવું બધું બાકી છે, કેમ કે કપડાં તો ધોવાઈ ગયા અત્યારે, પણ વાસણ ઘરે જાઉં તો અહીંયા ઉઠકું. એટલે આપણે પાણીની બોટલ ભરતા આવ્યા, પાછા આવ્યા, ઘડીક બેસી જાઉં. ચલો તો હવે આપણે જાઉં ઘરે. કયાના મહેતાજી પણ આવીને બેઠા હતા, મહેતાજી એના કામમાં વળી ગયા, એટલે આપણે ઘરે આંટો મારીએ. વાસણ એ બધું કામ છે એ બધું પૂરું કરતા આવું.
અહીંયા હા અંધારું અંધારું થઈ ગયું. હવે લેમ્પ ચાલુ કરી દેવા જાય. માતાજી ક્યાં ગયા કંઈ ખબર નથી કે બીને ક્યાં છે છાસ દૂધ લેવા. અને આપણે અહીં મોબાઈલ ચાર્જિંગમાં મૂક્યો હોય ને, એને કાઢી લેવું મોબાઈલને.